ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12, વિષય ગુજરાતી, વ્યાકરણ વિભાગ. વ્યાકરણ વિભાગમાં આજે આપણે છેલ્લો ટોપિક, 14મો ટોપિક, સાદું વાક્ય, જે પ્રશ્ન ક્રમાંક 59થી 61, તમારા બોર્ડ પેપરના પ્રશ્ન ક્રમાંક છે 59, 60 ને 61, એમ ત્રણ વાક્યો તમને પૂછાવાના છે અને ત્રણમાંથી તમારે લખવાના છે બે, જેના બે ગુણ તમને મળવા પાત્ર છે. હવે આ સાદું વાક્ય જે લખેલું છે એની સૂચના કંઈક આવી છે કે નીચેના સાદા વાક્યોને સંયુક્ત કે સંકુલ વાક્યમાં ફેરવીને લખો. હવે નીચે જે આ વાક્યો આપેલા છે, સાદા વાક્યો આપેલા છે અને સાદા વાક્યોને તમારે સંયુક્ત કે સંકુલ વાક્યમાં ફેરવવાના છે. હવે સંયુક્ત કે સંકુલ વાક્ય એટલે કે જે બે કે ત્રણ, બેથી વધારે જે વાક્ય જોડાયેલા હોય એને આપણે સંયુક્ત કે સંકુલ વાક્ય કહીએ છીએ. એમાં ખાસ કરીને અને, પણ જેવા જે સંયોજકોથી જોડાય છે એ સંયુક્ત વાક્ય છે. જ્યારે જ્યારે ત્યારે, જ્યાં સુધી ત્યાં સુધી, જેમ તેમ, આવા જે શરતી જે વાક્યો છે એ બધા સંકુલ વાક્યો છે. તો તમારે સંયુક્ત કે સંકુલ સ્વરૂપે તમારે આને અનુરૂપ કયો સંયોજક મૂકવાનો છે, બસ એ નક્કી કરવાનું. આ વાક્ય જે સાદા વાક્ય તમને આપેલા હોય એ સાદા વાક્યમાં કયો સંયોજક મૂકીએ તો યોગ્ય વાક્ય બનશે અને પાઠ્ય પુસ્તકને અનુરૂપ બનશે. પાઠ્યપુસ્તકમાં ગદ્ય વિભાગમાંથી જે આવા વાક્યો કે પદ્યમાંથી પૂછાય તો એમાં કયું સંયોજક યોગ્ય આવેલું છે એવું આપણે સંયોજક મૂકીએ તો એ વાક્ય આપણું સાચું પડે. દાખલા તરીકે જોઈએ તો પહેલું વાક્ય, અમારી ઘણી ખરી ચીજોની માલિકી અમારી હોય છે. આ પહેલું શબ્દ આપણે હમણાં જ આની પહેલાના વિડીયોમાં અને પહેલા આના 9 13મા પ્રકરણમાં જોઈ ગયા કે જે સંયુક્ત કે સંકુલ વાક્ય હતા એને આપણે સાદા વાક્ય બનાવ્યા, સાદા વાક્યમાં ફેરવા, જેમાં સાદા વાક્યો લખી અને સંયોજક અલગ થઈ ગયા. હવે આમાં સાદા વાક્યો આપેલા છે અને સાદા વાક્યોમાં સંયોજક ઉમેરી અને સંયુક્ત કે સંકુલ વાક્ય બનાવવાનું છે. એટલે પ્રકરણ જે 13 ભણી ગયા એનું ઉલટી પ્રક્રિયા, એની વિરોધી પ્રક્રિયા, ફરી પાછું એ સ્થિતિ લઈ આવવાની. તો અહીંયા પેલું ઉદાહરણ જોતા હતા આપણે કે અમારી ઘણી ખરી ચીજોની માલિકી અમારી હોય છે, એના પર કબજો ગીધુભાઈ દંપતીનો રહેતો. આ બીજું વાક્ય છે. આવા બે સાદા વાક્યો સાદા આપેલા છે.
હા, હવે એમાં તમારે શું કરવાનું છે? આ બે કાંઠા છે, બે નદીના કાંઠા છે, એને જોડવાનું કામ કરવાનું. એટલે શું કરશો? પુલ બનાવવાનું, એટલે કે સંયોજક. હા, સંયોજક મૂકવાનું, કંજક્શન મૂકવું. કંજક્શન મૂકી અને આ આખું વાક્ય ફરીથી લખી નાખો એટલે તમારું કામ પૂર્ણ. દાખલા તરીકે જવાબ જોઈએ તો અમારી ઘણી ખરી ચીજોની માલિકી અમારી. હા, અહીંયા તમારે એ વાક્ય તમારું પૂરું થઈ જાય છે. હવે ત્યાં અલ્પવિરામ મૂકી દેવાનું. પણ એના પણ કબજો બિંદુભાઈ દંપતીનો રહે અથવા એના પર કબજો બિંદુભાઈ દંપતીનો રહે એમ પણ તમે લખી શકો. પણ જે સંયોજક આ તમારે મૂકવાનું છે. અમારી ઘણી ખરી ચીજોની માલિકી અમારી, પણ કબજો બિંદુભાઈ દંપતીનો રહે. જે વાક્યનો કહેવાનો અર્થ છે એ પૂરેપૂરો જળવાઈ રહેવો જોઈએ અને વચ્ચે સંયોજક પણ આવી જવું જોઈએ. આ રીતના સંયોજક મૂકી અને બે વાક્યને જોડી દો એટલે એ થઈ ગયું સંયુક્ત કે સંકુલ વાક્ય. બરાબર? એટલે તમારે યોગ્ય અને અનુરૂપ વાક્યને અનુરૂપ સંયોજક મૂકવાનું છે. હવે અમારી ઘણી ખરી ચીજોની માલિકી અમારી, પણ કબજો બિંદુભાઈ દંપતીનો રહે. એટલે પણ મૂકી દીધું એટલે એક માર્ક મળ્યું. ત્યાર પછી જોઈએ બીજું વાક્ય, અચાનક તેનું પાનું ભટકી ગયું. આ એક સાદું વાક્ય. બીજું, ચપ્પુ તેના હાથમાંથી છટકી સામી બાજુ ઉડી પડ્યું. હા, આ બે વાક્ય, આ બે વાક્યો આપેલા છે, બે વાક્યોને ફરી જોડવાનું કામ કરવાનું છે. બસ કઈ રીતે? આ રીતે, અચાનક તેનું પાનું ભટકી ગયું અને ચપ્પુ તેના હાથમાંથી છટકી સામી બાજુ ઉડી પડ્યું. બસ આ અને એક વાક્ય અને બીજું વાક્ય જ્યારે જોડીએ, વચ્ચે અને મૂકીએ એ જ રીતે. બરાબર? તો આ અને મૂકી દો સંયોજક, એટલે તમને મળવા પાત્ર થઈ જશે. પણ બરાબર થોડું વિચારવાનું કે અહીંયા કયું સંયોજક મૂકશું તો યોગ્ય રહેશે, બસ એટલું. બીજું હજી એક ઉદાહરણ જોઈએ તો એને નીચે મૂકીને અમે જવા માંડ્યા, એ ઊંચે સાદે રડવા માંડ્યું. હવે આવું વાક્ય જ્યારે આવે ત્યારે આપણે જો વાંચશું તો તરત જ ખ્યાલ આવી જશે કે અહીંયા કંઈક શરત હોય એવું લાગે છે કે અમે નીચે મૂકીને અમે જવા માંડ્યું અને એ ઊંચે સાદે રડવા માંડ્યું. તો અહીંયા જવાબ તરીકે જ્યારે એને અમે નીચે મૂકીને જવા માંડ્યું ત્યારે એ ઊંચે સાદે રડવા માંડ્યું. હવે જો અહીંયા તમને એમ થાય કે સર અહીંયા જ્યારે તો છે નહીં, પણ આપણે મૂકવું હોય તો મૂકી શકીએ, પણ કૌંસમાં.
હા, કૌંસમાં મૂકી દેવાનું. હવે એને નીચે મૂકીને અમે જવા માંડ્યું ત્યારે એ ઊંચે સાદે રડવા માંડ્યો. હા, તો અહીંયા જ્યારે ત્યારે, કારણ કે ત્યારે હોય એટલે જ્યારે આવે, તો જ્યારે જો લખવું હોય તો લખી શકો અને કૌંસમાં પણ મૂકી શકો, પણ અહીંયા ત્યારે સંયોજક મૂકશો એટલે એ યોગ્ય વાક્ય બની જશે, સંકુલ વાક્ય. એટલે આ રીતના સંકુલ વાક્ય બનાવવાના, આ રીતે સંયુક્ત વાક્ય. હજી આગળ એક ઉદાહરણ જોઈએ તો, હું તો તમને પહેલેથી કહેતી હતી, વાક્ય પૂરું, સાદું. દાટવા જવાની ઉતાવળ કરો ના. આ બે સાદા વાક્યો છે. પણ હવે આ જ્યારે વાક્ય વાંચીએ છીએ ત્યારે એની મેળે જ આપણને સંયોજક મુખમાંથી નીકળી જ જાય છે. હા, હું તો તમને પહેલેથી જ કહેતી હતી કે દાટવા જવાની ઉતાવળ કરો ના. જોયું? એટલે આ રીતે જવાબ લખી નાખો. હું તો તમને પહેલેથી જ કહેતી હતી કે, હા, સોરી, કહેતી હતી કે દાટવા જવાની ઉતાવળ કરો ના. તો આ રીતના કે તો આપણે આમે બોલાઈ જ જાય છે, તો એ કે જ મૂકવાનું છે બસ. હા, એટલે આમ સાવ સહેલું છે, કાંઈ અઘરું નથી. પણ જરા વિચારીને વ્યવસ્થિત જ્યારે પેપરમાં પૂછાય ત્યારે એ સાદા વાક્યમાંથી સંયુક્ત સંકુલ બનાવવાનું છે કે સંયુક્ત સંકુલમાંથી સાદા વાક્ય બનાવવાનું, 13મું પ્રકરણના વાક્યો છે કે 14મા પ્રકરણના, એ જરા વિચારી અને લખશો અને બસ યોગ્ય સંયોજક મૂકશો એટલે તમારું કામ પૂર્ણ, બરાબર? એટલે આ રીતના સાદા વાક્યો અને સંયુક્ત કે સંકુલ વાક્યમાં ફેરવવાના છે. અને સાદા કે સંકુલ વાક્યમાં ફેરવી દો એટલે તમને જે 2 માર્ક મળવાપાત્ર છે મળશે જ. આમ સાદા અહીંયા આપણું વ્યાકરણ ધોરણ 12નું 14એ 14 ટોપિક પૂર્ણ કરીએ છીએ અને સરસ રીતે એ આપણે બધું સમજી ગયા છીએ. આ વાક્યોની પણ પીડીએફ સાથે હું મોકલીશ જ, એમાંથી તમે એ 14મા પ્રકરણના વાક્યો તમારા વ્યાકરણના ચોપડામાં લખી લેજો, વાંચી લેજો અને તૈયાર કરી લેજો. All the best.